કૃષિમંત્રીના અધ્યક્ષ સ્થાને મોટા ઇટાળા ખાતે એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો. બહોળી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું. જામનગરના મોટા ઇટાળામાં આવેલા હાઈસ્કૂલ રાજ્યના કૃષિ, પશુપાલન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો હતો. બહોળી સંખ્યામાં મોટા ઇટાળા, બીજલકા સહિત આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા શરૂ કરવામાં આવેલા વૃક્ષારોપણના આ નવતર અભિયાનમાં સહભાગી થયા અને વૃક્ષારોપણ કર્યું. આ પ્રસંગે મંત્રી રાઘવજીભાઈ પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi પ્રેરિત એક પેડ માં કે નામ કાર્યક્રમમાં સહભાગી થઈ વધુમાં વધુ વૃક્ષો વાવવા ઉપસ્થિત સૌ કોઈને આહવાન કરતા જણાવ્યું હતું કે લાકડું, દવા, ફળ, ઓક્સિજન સહિતની અમૂલ્ય પેદાશો આપતા વૃક્ષો સંત સમાન છે. વૃક્ષારોપણ માટે સરકાર અથાગ પ્રયાસ કરી રહી છે. સરકારના આ હરિયાળા સંકલ્પમાં લોકભાગીદારી ભળશે તો જ ધાર્યું પરિણામ મળી શકશે. આથી માત્ર કાર્યક્રમ પૂરતા જ નહીં, પરંતુ જીવનના એક ભાગ તરીકે લોકો વૃક્ષો વાવે, તેનું જતન કરે અને આજ અને આવતીકાલ માટે ખૂબ જ જરૂરી છે. વધુમાં વૃક્ષોને નુકસાન કરનારા તત્વો સામે આગામી સમયમાં કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું પણ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાએ પ્રસંગોચિત વક્તવ્ય આપતા જણાવ્યું કે વૃક્ષો અતિ મૂલ્યવાન છે. વધુમાં વધુ વૃક્ષારોપણ થાય અને વૃક્ષોનું જતન થાય એ આજના સમયની માંગ છે તેમ જણાવી જીવનમાં આવતા સારા નરસા પ્રસંગે સૌને અવશ્ય એક વૃક્ષ વાવવું જોઈએ તે માટે થઈને ધારાસભ્યશ્રીએ આહવાન કર્યું. કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ તથા પ્રકૃતિ જતન અંગેની વિશિષ્ટ કામગીરી કરનાર નાગરિકોને મંત્રીશ્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌ નાગરિકોએ વૃક્ષારોપણ કરવાના તેમજ વડાપ્રધાનશ્રીના એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થવાના શપથ ગ્રહણ કર્યા. આ પ્રસંગે પ્રાંત અધિકારી વીડી સાકરિયા, મામલતદાર તન્વી ત્રિવેદી, આગેવાન સર્વ રાવતભાઈ શિયાર, નવલભાઈ મુંગરા, મનસુખભાઈ ચભાડિયા, દેવકરણભાઈ ભાલોડિયા, મયુરસિંહ જાડેજા સાથે વિજયભાઈ કાસુંદ્રા, ડીડી જીવાણી, પોલુભા જાડેજા, જયંતિભાઈ કગથરા, લવજીભાઈ તળાવિયા, મનસુખભાઈ ભંડેરી, બ્રિજરાજસિંહ જાડેજા, પિન્ટુભાઈ જાડેજા, અંકુલભાઈ ડાંગરિયા, માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓ, સરપંચશ્રીઓ તથા બહોળી સંખ્યામાં વૃક્ષપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા.
દેશમાં પર્યાવરણની સમતુલા જળવાઈ રહે એના માટે આપણા દીર્ઘદ્રષ્ટા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના દેશવાસીઓને હાકલ કરી છે કે દરેક દેશવાસી એક વૃક્ષ એક પેડ માં કે નામ પર કાર્યક્રમ અંતર્ગત ફરજિયાતપણે એક વૃક્ષ પોતાની માની યાદમાં વૃક્ષારોપણ કરે અને એ વૃક્ષને ઉછેરે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે ધ્રોલ તાલુકાના મોટા ઇટાળા ગામ ખાતે આજે આ કાર્યક્રમ અમે રાખ્યો છે.
અહીં તાલુકાભરના આગેવાનો, ગામ લોકો અંદર મોટી સંખ્યામાં એકત્રિત થયા છે અને વન ખાતાના અને અન્ય અધિકારીઓ પણ હાજર છે. અમે બધાને વિનંતી કરી છે કે આ કાર્યમાં દરેક રસ લે, પોતાની માની યાદમાં દરેક એક વૃક્ષ વાવે અને ઉછેરે, અને જ્યાં જ્યાં આવા કાર્યક્રમ થતા હશે ત્યાં હું હાજરી આપીશ અને તમામ પ્રકારની મદદની જ્યાં જરૂર હશે એ તમામ મદદ પણ કરશું. સાથોસાથ વન ખાતાના અધિકારીશ્રીઓ અને તાલુકાના અધિકારીશ્રીઓ પણ આ કાર્યમાં ખૂબ સારો રસ લઈ રહ્યા છે. બધા એને સહકાર આપશું અને આ રીતે ધ્રોલ તાલુકો હરિયાળો બને અને વડાપ્રધાનની અપીલને લોકો પૂરો પ્રતિસાદ આપે એના માટે અમે આવા કાર્યક્રમો ઠેર ઠેર ગોઠવી રહ્યા છીએ.
Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.